नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
સૌને શિક્ષક દિવસની હાર્દિક શુભેચ્છા. આર.સી. મિશન શાળા વડતાલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. 5 સપ્ટેમ્બર 25 ડો. સર્વપલ્લી રાધાકૃષ્ણ સ્વામીના જન્મદિવસ નિમિત્તે આર.સી. શાળા વડતાલમાં તારીખ 4 સપ્ટેમ્બર 25ના રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના મેનેજર રેવ. ફાધર ઉમાલદો ઉપસ્થિતિ રહ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. ડો. સર્વપલ્લી રાધાકૃષ્ણની છબી ઉપર પુષ્પવર્ષાવ ધોરણ 8ની દીકરી વિશ્રવા પરમાર દ્વારા તથા મેનેજરશ્રી દ્વારા મધર ટેરેસાના ફોટો ઉપર હાર ચઢાવવામાં આવ્યો હતો. બંનેના જીવન વિશે વિકાસભાઈ દ્વારા માહિતી આપવામાં આવી. 2.8ના વિદ્યાર્થી મિત્રોની શિક્ષક તરીકેની પસંદગી કરવામાં આવી હતી. ભાષા, સા. વી. અને ગણિતના શિક્ષકો પાસેથી વિદ્યાર્થી મિત્રોએ જે ભણાવવાનું છે તેની માહિતી મેળવી હતી. મેનેજર, આચાર્ય, ઉપાચાર્યની પસંદગી ચિઠ્ઠી નાખી કરવામાં આવી. તેમાં બ્લેશ પરમાર શાળાના મેનેજર બન્યા હતા. આચાર્ય તરીકે અર્જુન ભરવાડ બન્યા હતા. ઉપા આચાર્ય તરીકે પ્રશંસા ભાભોરે એક દિવસ માટે ફરજ નિભાવી હતી. કુલ 16 બાળ મિત્રો શિક્ષક બન્યા હતા. અનોખી ઉજવણી શાળા કક્ષાએ કરવામાં આવી.
પૈસા માટે નહીં, પણ લોકોનો ઉદ્ધાર થાય, બાળકોનો ઉદ્ધાર થાય, સમાજ સુધરે, ગરીબ વિદ્યાર્થીઓને એક પ્લેટફોર્મ મળે અને એ સમાજમાં ઉપયોગી થાય એ કારણસર આટલા વર્ષો સુધી આ કામ કેથલિક ચર્ચ વડતાલ અહીંયા કરે છે અને એનો પ્રભાવ આપણે આજે પણ જોઈ શકીએ છીએ.
English medium, Father Agnel School English medium પણ એ જ દિશા ઉપર ચાલુ કર્યું છે કે વિદ્યાર્થીઓ જે એકદમ ઊંચા નથી, વાલીઓ જે
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।